નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા નગરપાલિકામાં ગટરનું લાઇનનું કામ કરતા ઈસમને વીજ કરંટ લાગતા મોત નીપજ્યું હતું. આ ઘટના બાબતે લુણાવાડા પોલીસે તપાસ કાર્યવાહી હાથ ધરી છે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના કંથાગર પટેલ ફળિયાના રહેવાસી વીરાભાઈ કોયાભાઈ બારિયા, ઉંમર વર્ષ સત્તાવન, હાલ લુણાવાડા પાલિકા વિસ્તારમાં મોટી ચરેલ રોડ ઉપર જંગલ ડેપોની બહાર ગટર લાઇનનું કામ કરતા હતા. તે વખતે લોખંડની પાઇપ વડે ગટરમાંથી કચરો કાઢતા ઉપરથી પસાર થતી વીજ લાઇનના તારને લોખંડની પાઇપ અડી જતા વીજ કરંટ લાગ્યો હતો. તેમને સારવાર માટે લુણાવાડાની સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. મૃતકના પુત્ર વિક્રમભાઈએ લુણાવાડા પોલીસ મથકે ફરિયાદ આપતા લુણાવાડા પોલીસે તપાસ કાર્યવાહી શરૂ કરી છે. પ્રાથમિક જાણકારી મુજબ વીરાભાઈ હંગામી ધોરણે પાલિકામાં ગટર લાઇનનું કામ કરતા હતા, પરંતુ પાલિકાના હસ્તકના કામ કરતા હતા કે કોઈ એજન્સી હસ્તક તે અંગેની હકીકત તપાસમાં જ બહાર આવશે.
આ ઉપરની જે હેવી છે ના તોડે.
પાછું એ વાર્તા.